ઓલ બાઇકના સ્પેર પાર્ટ્સ અવેલેબલ. દરેક બાઇકના જૂના સ્પેર પાર્ટ આપણી પાસે મળી જશે. સિટી સો, સિટી સોના સ્પેર પાર્ટ અવેલેબલ. ટ્રેક્ટરના ટાયર પણ મળી જશે, ગાડીઓના ટાયર પણ મળી જશે. ઓલ બાઇકના પ્લાસ્ટિકના કવર, ઓલ બાઇક કવર, ચોખા એક્ટિવાના, અતુલ રિક્ષાનો ગેર મળી જશે. ડિસ્કવર મીટર, સ્પ્લેન્ડરની ચેન, ડિસ્કવર સેલ અવેલેબલ.